टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, ન્યૂઝ કેપિટલના વિશેષ પોડકાસ્ટ સાથે હું છું કુશાગ્ર. દર્શક મિત્રો, આજનો આ પોડકાસ્ટ ખૂબ જ આધ્યાત્મિક રહેવાનો છે, કારણ કે અનેક એવી રસપ્રદ વાતો આપણે જાણવાના છે અને બ્રહ્માંડમાં રહેલી એ શક્તિ, એ ઉર્જા વિશે પણ આજે આપણે આ આ પોડકાસ્ટમાં ચર્ચામાં આપણે અનુભવ કરીશું તેવો ચોક્કસથી મને આશા છે, કારણ કે તમને પણ આ પોડકાસ્ટ એટલો જ ગમવાનો છે. અને આજે ખૂબ જ એવી આધ્યાત્મિક શક્તિઓ, આધ્યાત્મિક ઉર્જાઓ, દસ મહાવિદ્યાની ઉર્જાઓ, બ્રહ્મનાદની ઉર્જાઓ, આ તમામ વિશે આપણે વાત કરવાના છે. અને બ્રહ્મનાદનો શબ્દ આવ્યો ત્યારે આપને ખબર પડી ગઈ હશે કે આજે વિશેષ મહેમાન કોણ છે આપણા પોડકાસ્ટમાં. ચોક્કસથી તો આજના વિશેષ મહેમાન આપણી સાથે પોડકાસ્ટમાં જોડાયા છે પૂજ્ય ગુરુજી વ્યાસ, કે જેઓ બ્રહ્મનાદ અને દસ મહાવિદ્યાના ઉપાસક છે. જેઓએ આ નાથ પરંપરા છે તેમને આગળ ધપાવતા અનેક એવા માર્ગદર્શનો ભક્તો સુધી, લોકો સુધી પહોંચાડ્યા છે અને જીવન જીવવાની સરળ રીત સરળ ભાષામાં તેમણે સમજાવી છે. ત્યારે ખૂબ ખૂબ સ્વાગત છે ગુરુજી આપનો અમારા ન્યૂઝ કેપિટલના પોડકાસ્ટમાં.
બહુ બહુ ધન્યવાદ તમારો, ખૂબ ખૂબ ધન્યવાદ.
ગુરુજી, સૌ પ્રથમ તો બ્રહ્મનાદની વાત આવી હતી અને આ બ્રહ્મનાદની ઉપાસના શું છે, બ્રહ્મનાદ કેવી રીતે કામ કરે છે, શું એક તત્વ છે કે પછી એક શરીરની ઉર્જા તેની સાથે જોડાયેલી છે, એ જાણવું છે.
હા, આમાં સૌપ્રથમ આપણે એ સમજવાની જરૂર છે કે સચરાચર ભરપૂર જે ચૈતન્ય છે એ બધું સર્વત્ર બ્રહ્મનાદ જ છે.
હમ
જ્યાં સુધીને કશું અસ્તિત્વમાં આવ્યું જ નહોતું અને જ્યારે અસ્તિત્વ બનવાનું હતું, બરાબર, જ્યારે કશું હતું જ નહીં આ જગતની અંદર, ખાલી પણ હતું અને સર્જન થયું, તો એ સર્જન પાછળનું જે ઘટક તત્વ છે એ બ્રહ્મનાદ છે. એટલે શાસ્ત્રોમાં એવું કીધું છે કે નાદાધીનમ જગત સર્વમ, કે નાદને આધીન પૂરું જગત છે. કદાચ આપણે વિજ્ઞાનની પરિભાષામાં સમજ્યું છે કે ભાઈ બિગ બેંગ થયો, વિસ્ફોટ થયો અને બ્રહ્માંડ અસ્તિત્વમાં આવ્યું. આપણે એ જ વસ્તુ આપણા આધ્યાત્મિક ફિલોસોફીની અંદર એવું સમજીએ છીએ કે ભાઈ એકોહમ બહુસ્યામી, કે પરમાત્મા એકમાંથી અનેક બન્યો. પણ એ બન્યો કેવી રીતે? તો સર્વપ્રથમ જેને કહેવાય છે કે દશમા વિદ્યાની અંદર કાલી, મહાકાલી, એને કાલની દેવી કહેવાય છે, સ્પેસની દેવી કહેવાય છે. એ સ્પેસને જ્યારે કોઈક સાઉન્ડ દ્વારા ઇથર થવામાં આવી એથરિક લેવલ ઉપર, ત્યારે આ નાદનું અસ્તિત્વ આવ્યું ને સર્જનની શરૂઆત થઈ. તો નાદ બ્રહ્મ તો ત્યારથી લઈને અત્યાર સુધીને દરેક પ્રાણી, દરેક જીવ, સચરાચર ભરપૂર ચૈતન્ય, વૃક્ષ, નદી, પર્વત, પહાડ, બ્રહ્માંડના કણે કણની અંદર નાદ તો વ્યાપ્ત જ છે. અને નાદ વગર કશું વસ્તુ ચાલે એવી નથી. તો સાઉન્ડ તો દરેક જગ્યાએ છે, બસ એ સાઉન્ડને સમજવા માટેની બુદ્ધિ પ્રાપ્ત કરવી જરૂરી છે.
અચ્છા, એટલે આ વૈજ્ઞાનિક દ્રષ્ટિએ જોવા જઈએ તો પણ એટલી જ ઉર્જા ત્યાં આગળ બ્રહ્માંડમાં જોવા મળે છે જે અત્યારે આપણા અંદર પણ આપણે મહેસૂસ કરીએ.
પિંડે સો બ્રહ્માંડે.
બિલકુલ. અને આ આ જે બ્રહ્મ સાધના એક કરવી પડે બ્રહ્મનાદને પામવા માટે કે તેને અનુભવવા માટે, કોઈ એવી વિશેષ સ્તરની સાધના હોય કે પછી કોઈ પણ વ્યક્તિ તેને પામી શકે છે, તેની સાધના કરી શકે?
આ એક સરળ સાધના છે. આની અંદર કોઈ જપ, તપ, વ્રત, નિયમ, યોગ, અભ્યાસની કોઈ જરૂર નથી, પરંતુ સમજવાની જરૂર છે. આપણે શાસ્ત્રોમાં મંત્ર પઠન કરીએ છીએ, સ્ત્રોત્ર પઠન કરીએ છીએ, આપણે પૂજા વિધિને અને દાર્શનિક વસ્તુઓને એટલી બધી આપણે વનેવી લીધી છે કે આપણે એની પાછળનું મૂળ રહસ્ય અને તત્વ રહસ્ય નથી સમજતા. બરાબર? આપણે મંદિરમાં જઈએ છીએ, આરતી સાંભળીએ છીએ અને આરતીમાં ઘંટ જ કેમ વગાડવામાં આવે છે? બરાબર? મૃદંગ કેમ વગાડવામાં આવે છે? સિતાર કેમ વગાડવામાં આવે છે? હાર્મોનિયમ કેમ વગાડવામાં આવે છે? તો ડમરું કેમ વગાડવામાં આવે છે? તો આ બધી વસ્તુઓ દેવતાઓએ ધારણ કરેલી છે. જેમ કે ભગવાન શિવ પાસે ડમરું છે, ભગવાન કૃષ્ણ પાસે બાંસુરી છે, ભગવતી સરસ્વતી પાસે વીણા છે, ભગવાન ગણેશ પાસે મૃદંગ છે, ભગવાન વિષ્ણુ પાસે શંખ છે, મા સરસ્વતી પાસે જે વીણા છે એવી માતંગી પાસે રુદ્ર વીણા છે. તો જેટલી પણ કહેવાય કે સંગીતની જેટલી પણ અભિવ્યક્તિઓ છે એ નાદનું જ અસ્તિત્વ બતાવે છે, અને જેટલા પણ દેવતાઓ છે એ નાદનું જ અસ્તિત્વ આપણાને બતાવે છે કે નાદથી એમની ઓળખાણ છે. પણ આપણાને શું કહી દીધું છે, ભાઈ આરતી કરો. હમ ભાઈ આરતી કેમ કરવાની છે, શેના માટે કરવાની છે એ સુધી કોઈ જ્ઞાન નથી આપતું. બસ આરતી કરો, બરાબર, દીવો ચલાવો, આરતી કરો, ઘંટ વગાડો. બસ એ પરંપરાઓને આપણે માત્ર માની લીધી છે. તો નાદ બ્રહ્મ તો ત્યારથી ચાલે છે તમારી સાથે. જેમ નાદ બ્રહ્મની ઉપાસના કરવા માટે કોઈ સાધનની જરૂર નથી, એ ગુરુના સંકેતથી સમજાય છે. કોઈ યોગ્ય ગુરુ આવે અને ગુરુ શક્તિપાત કરે, એ શક્તિપાત કર્યા પછી તમને નાદની ઓળખાણ થાય છે, અને નાદની ઓળખાણ થયા પછી એ નાદને ધ્યાનમાં લાવવાની છે. બરાબર? કબીર કહે છે કે બિના શબ્દ નહીં ઉભરે કેતા કરો ઉપાય, શબ્દ બિના હે સુરત આંધળી, કહા કહું કો જાય, દ્વાર ન પાવે શબ્દ કા ફિર ફિર ભટકા ખાય. તો ધ્યાન લગાડશે કોણ? ધ્યાન કોણ લગાડશે? તમને ધ્યાન આપ્યું જ નથી. તમે માત્ર આંખો બંધ કરીને કહેવાય શ્વાસો પર ધ્યાન લો છો. કોઈ રામ રામનું જપ કરે છે, બરાબર, કોઈ કૃષ્ણ કૃષ્ણનું જપ કરે છે, કોઈ માતાજીના મંત્રનું જપ કરે છે, કોઈ ઓમ નમઃ શિવાય કરે છે. પણ આ કરવાની પાછળનો લય શું છે? બરાબર? કોઈ પણ મંત્ર કર્યા પછી મંત્ર તૂટે છે તો ખરો શ્વાસ લેતી વખતે. તો પરમાત્માનું જે નામ છે, બરાબર છે, જો પરમાત્મા અવિનાશી છે તો એનું નામ પણ અવિનાશી હોવું જોઈએ. ખબર પડી? તો અવિનાશી નામ શું છે? એ અવિનાશી નામ જ નાદ બ્રહ્મ છે. હવે અનુ વિજ્ઞાન એવું છે કે માના પેટમાં જ્યારે બાળક હોય છે, બરાબર છે, ત્યારે એને સૌથી પહેલા સુરતા કઈ મળે છે? સાંભળવાની.
માની પેટની અંદર આંખો નથી ખુલતી, પહેલાં કાન ખુલ્લા હોય છે. એ કાનની અંદર કંઈક એ સાંભળી રહ્યું છે, બરાબર? અને એ સાંભળીને અંદર પોતાના જે ઓર્ગન્સ છે બને છે, એના માં નથી બનાવતી, એ કોઈ તત્વ છે જે અંદર ઓર્ગન્સ બનાવી રહ્યું છે એ બાળકનું, બરાબર છે? કાન આવે છે, નાક આવે છે, પેટ બને છે, બરાબર? આખું શરીર બને છે. વિચાર કરો, શરીર બનવાનું ઘટક તત્વ કયું છે, બરાબર? એક જીવનો પ્રવેશ કેવી રીતે થાય છે, બરાબર? જીવમાં સંજ્ઞા કેવી રીતે આવે છે અને આ જીવમાં આત્મા કેવી રીતે અવતરિત થાય છે, આ બધું જ નાદથી ચાલે છે. અને જ્યારે બાળક બહાર આવે છે તો પહેલો શબ્દ કયો બોલે છે? ઉમા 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 ઉમા, ઓમ શબ્દ તો બોલી રહ્યો છે. તો નાદથી કશું અલગ નથી. અને મંત્ર ભગવાન શ્રી કૃષ્ણે કીધું કે મૃત્યુ વખતે જ્યારે કોઈ મનુષ્યને ખબર પડી જાય કે મારી મૃત્યુ છે, તો આંખ બંધ કરી કુંભક લગાડી ત્રીજા નેત્ર ઉપર દ્રષ્ટિ કરીને ઓમકારનું ઉચ્ચારણ. કેમ કે ભગવાન કૃષ્ણએ આ જ સંકેત કર્યો, બીજો કોઈ સંકેત ના કર્યો કે મારું નામ લેજે. ભગવાન કૃષ્ણ કહેતા ને હું ભગવાન છું તો મારું નામ લે. ભગવાને એવું નથી કીધું, ભગવાને કીધું મરતી વખતે ઓમકારનું નામ લે, ઓમનો જપ કર, બરાબર? તો જે પણ ગુરુ હશે એ ગુરુ સાંકેતિક રૂપે, બરાબર છે, શિષ્યને સમજાવી શકે છે. પછી જ યોગ શરૂ થાય, પછી જ તપ શરૂ થાય, પછી જ મંત્ર દીક્ષાની શરૂઆત થાય, પછી જ જપ થાય, પછી જ યંત્ર પૂજન થાય, પછી જ કોઈ મહાવિદ્યાને સિદ્ધ થાય. આ બધા જ મંત્ર તંત્ર યંત્રની અંદરની ઉર્જા છે ને એ નાદ છે.
આમ બ્રહ્માંડની અંદર છે ને અનેક સાયન્ટિફિકલી એક પ્રૂફ છે કે ત્યાં એક સાઉન્ડ ચાલતો હોય છે, તો એ સાઉન્ડ આધ્યાત્મિક રીતે શું આપણા ચિત્ત સાથે પણ જોડાયેલો છે, એને કનેક્ટેડ છે?
આમાં હું તમને એવું કહીશ કે દરેક પદાર્થોનો સાઉન્ડ અલગ છે, બરાબર? હવે તમે આ પ્લાસ્ટિકની બોટલ કોઈ લો, એને પૃથ્વી પર ફેંકો, કોઈ ચાંદીની વસ્તુને પૃથ્વી પર ફેંકો, કોઈ ત્રાંબાની વસ્તુ પૃથ્વી પર ફેંકો, પિત્તળની વસ્તુ પૃથ્વી પર ફેંકો, શું દરેકના અવાજ એક જેવા હોય છે?
હમ
ખબર પડે છે? દરેકના અવાજ એક જેવા નથી હોતા. એમ તમે કોઈ પણ પ્રાણી લઈ લો, કોઈ મનુષ્ય લઈ લો, એક બિલાડીથી બીજી બિલાડીનો અવાજ અલગ હોય છે, એક કૂતરાથી બીજા કૂતરાનો અલગ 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 અવાજ હોય. તો મતલબ કે ચિત્તને સ્થિર કરવાવાળી વસ્તુ તો ઓલરેડી મનુષ્યના પિંડમાં કે પ્રાણીના પિંડમાં પડેલી જ છે. એને પહેલો શબ્દ કહેવાય છે, પહેલો નાદ કહેવાય છે. જે માણસ પોતે જન્મ લઈને આવે છે એની સાથે જોડાયેલો છે. તો નાદના કેટલા તબક છે? આ મુખ્ય ચાર તબક છે. પહેલા શબ્દ પિંડ મેં, દૂજા પિંડ સે બહાર, ત્રીજા હે બ્રહ્માંડ મેં, ચોથા બ્રહ્માંડ પાર. તો પહેલો તો બધા સાથે કોમન છે, બરાબર? બીજો એ અનકોમન છે, કેમ કે ઘર્ષણ ક્યાં થાય છે ને એના ઉપર બીજો પ્રગટ થાય છે, બરાબર? જેમ કે આની અંદર એક પ્લાસ્ટિકની બોટલની અંદર અવાજ તો છે, જ્યાં સુધી પૃથ્વીને ટકરાય નહીં ત્યાં સુધી એનો અવાજ નહીં ખબર પડે, મતલબ એનો પોતાનો સાઉન્ડ છે, પણ એને ઘર્ષણ માટે કોઈક વસ્તુ જરૂર પડે છે. એમ આહત શબ્દ અને અનાહત શબ્દ, આ બેની વ્યાખ્યા છે.
બિલકુલ. અને આપણે હવે વાત કરવી છે આત્મશક્તિની સાથે સાથે શરીરની ઉર્જાની, એ પણ જાણવું છે આપણી પાસે.
હા હા હા
તો આત્મશક્તિ અને જે શરીરની ઉર્જા હોય છે તે બંને જુદી જુદી હોય છે?
હવે બહુ જ સરળ શબ્દોમાં જો હું તમને સમજાવવાનો પ્રયત્ન કરું તો કદાચ ગીતાનો અભ્યાસ તમે કદાચ કર્યો હોય, દર્શકોએ કર્યો હોય, તો ગીતામાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે ભાઈ ના આત્મા જન્મ લે છે ના આત્મા મૃત્યુ પામે છે, બરાબર?
નયનમ છિંદંતી ક્ષેત્ર.
હા, તો પછી જન્મ અને મૃત્યુ કોણ લે છે? આત્મા નથી જન્મતો ને આત્મા નથી મૃત્યુ પામતો, તો જન્મ મૃત્યુ ધારણ કોણ કરે છે? બરાબર? આત્મા શરીરની અંદર નથી, આત્મા શરીરની બહાર છે,
તો શરીરની અંદર જે હોય તેને કેવી રીતે સમજે?
એ જીવાત્મા છે.
બિલકુલ.
પરમાત્મા, આત્મા અને જીવાત્મા. તો પરમાત્માએ પોતાનું સર્જન આત્માની અંદર કર્યું છે અને આત્માએ સર્જન કર્યું છે જીવાત્માનું, બરાબર? આત્મા ફસાયેલો નથી, જીવાત્મા ફસાયેલો છે, બરાબર? એટલે આપણે બધા કહે છે ને ભાઈ આત્મા ચાલ્યો ગયો, આત્મા નહીં જીવાત્મા ગયો, બરાબર? કેમ કે જીવને બધા સંસ્કારો મળેલા છે જન્મ અને મૃત્યુના. આત્મા તો અમર છે, આત્મા અવિનાશી છે સાંખ્ય યોગ પ્રમાણે. તો આત્મા તો વેદો પ્રમાણે દશાંગુલમ એટલે અહીંથી દસ આંગળ ઉપર રહે છે, એને પામવા માટે જ આ બ્રહ્મનાદની ઉપાસના કરવાની હોય છે. અને જે તમે શરીરની શક્તિની વાત કરો છો એને જગાડવી પડે પહેલાં, એ કુંડલીની શક્તિ કહેવાય. એ કુંડલીની શક્તિ જાગે, તમે યોગ અભ્યાસથી જ્યારે એકાગ્ર અને શાંત બનો, બરાબર છે, તો ધીરે ધીરે ગુરુ તમારી તમારી જે જીવની ઉર્જા છે, એ શક્તિની ઉર્જાઓ તમારી, એને લેવિટેશન આપે છે. અને લેવિટેશન આપી અને તમારી અહીંયા પહેલાં સુરતા લાવે છે. અહીંયા ત્રિવેણી ઘાટ છે, આ ગંગા જમના સરસ્વતી, આ ઈડા પિંગલા સુષુમ્ના, બરાબર? જ્યારે નાદ બ્રહ્મ પૂરેપૂરો અહીંયા આવી જાય, બરાબર છે, પછી શક્તિપાતનું રહસ્ય ચાલુ થાય છે. પછી ગુરુ શક્તિપાત આપે છે ને પછી અહીંથી અહીંયા સુધીની ખાલી યાત્રા કરવાની છે. આ પરમધામ આવી ગયું આત્માનું, બરાબર? અહીંથી ગતિ થાય છે અને પછી એના ઉપર જ્યારે પરમાત્માના કોન્શિયસનેસ, મતલબ એના ઉપરના ચક્રોમાં જ્યારે આત્મા ગતિ કરે છે ત્યારે પોતે સ્વયં પરમાત્મા બને છે. બુદ્ધ છે, મહાવીર છે, જેટલા લોકોએ પણ પોતાની જાતની અંદર જાગૃતિ કેળવી છે, આપણા સંતો લઈ લો, જેટલાએ પણ જાગૃતિ કરી છે, કોઈ એમને મંત્રતંત્ર યંત્રનો અભ્યાસ નથી કર્યો, એમને સરળ અને સહજ વસ્તુનો અભ્યાસ કર્યો છે, બરાબર? આપણા સૌરાષ્ટ્ર છે, ગિરનાર છે, બરાબર? આજે પણ શબ્દની વાત થાય છે, બરાબર? આજે પણ ત્યાં આદેશનું મહત્વ છે નાથ સંપ્રદાય. એ આદેશ શું છે? ઓમ નમો ગુરુ આદેશ કો.
જ્યાં કાન ફટા દીક્ષા થાય છે, બરાબર છે. કાનની અંદર એ ગુરુ એ કાનની ગ્રંથિઓને સ્ટિમ્યુલેટ કરે છે ઉર્જાથી, અને તમે બ્રહ્માંડની ધ્વનિઓને સાંભળવા માટે તમારું શરીર અને તમારું મન તૈયાર થાય છે. તો જેમ જેમ એ ઉર્જા તમારી અંદરની ઉર્જા સાથે એકત્ર થાય છે, બરાબર છે, એટલે એ મક્ર તાર એક દોરી છે. કદાચ તમે દત્તાત્રેયની બાવની સાંભળી હશે, તેની અંદર કહ્યું છે નિમેષ માત્ર તંતુક એક પહોંચાડ્યો શ્રી શૈલે દેખ. આ નિમેષ માત્ર તંતુક કયો છે? એ આત્માનો તાર. એ જીવાત્મા એટલે જીવાત્મા એ પ્રકૃતિ છે અને પ્રકૃતિ એ શક્તિ છે. શક્તિ એ શિવને મળવા માટે, આત્મા શિવ છે એટલે અહીંયા આવે છે. અને શિવ શક્તિ જ્યારે મળે છે ત્યારે જ બ્રહ્માંડનું સર્જન થાય છે. મતલબ કે તમને તમારી જાગૃતિ મળે છે. આ જ બ્રહ્મના તમને તમારી સુષુપ્તિ, જાગૃતિ, તુર્યા, સ્વપ્ન બધી અવસ્થાઓમાંથી બહાર કાઢે છે અને સમાધિને પેલે પાર લઈ જાય છે, અને પછી તમે રિયલ જગત જુઓ છો. આજે લોકોની એક અંધશ્રદ્ધા છે કે આત્મ મનુષ્યનું દેહ થઈ જાય, પાર્થિવ દેહ થઈ જાય, મૃત પામે એટલે લોકોને એવું લાગે કે ભાઈ આ વૈકુંઠ ગયો, આ ગોલોક ગયો, આ શિવલોક ગયો. જેની ભક્તિ કરે એના ધામમાં મોકલી દે, પણ ઉપરથી લેટર આવે છે હે કે ભાઈ હું સ્વર્ગમાં પહોંચ્યો કે નર્કમાં પહોંચ્યો, તો એ ગેરંટી કોણ આપશે કે ભાઈ તારી આત્મા જાય છે ખરી ત્યાં? એ માણસને પોતાની જ ખબર પડે, બીજા ના કહી શકે. એટલે ભક્તિનું સાધન જો કરવું છે, બરાબર, ભગવાન શ્રી કૃષ્ણે પણ કીધું કે ભક્તિ પણ કરવી છે, આંધળી ના કરીશ, બરાબર છે. પહેલા યુક્તિ શોધ, તું યુક્તિ શોધીશ તો ભક્તિ કરી શકીશ, બરાબર. તો ભગવાન શ્રી કૃષ્ણએ શું કીધું છે? એવમ સતત યુક્તાનામ. હવે સાંભળજો ગીતાનો સાર, પહેલા અધ્યાયથી લઈને અગિયારમા અધ્યાય સુધીને ભગવાને ભક્તિ કરવાનું કીધું જ નથી. કર્મયોગ આવ્યો, સાંખ્યયોગ આવ્યો, કર્મસન્યાસ યોગ આવ્યો, અક્ષર બ્રહ્મ યોગ આવ્યો, વિભૂતિ યોગ આવ્યો. ભગવાને પહેલા પોતાનું સ્વરૂપ પ્રગટ કર્યું, પછી ભગવાને કીધું કે હવે અર્જુન સતત યુક્તિથી, એવમ સતત યુક્તાનામ. હવે સતત યુક્તિ એટલે તમે રામ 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 ચોવીસ કલાક તો જપ નથી કરવાના. ચલો કોઈનું પ્રાણો ઉપર તત્વ આવી ગયું એ વસ્તુ, બરાબર, તો પ્રાણ અપાનના રામ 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 કરશે, પણ ઊંઘી જશે તો ભૂલી ગયો તો, બરાબર. તો એવું તો કયું નામ છે કે રામ તુમારા જપ કરે તુમ પાઓ વિશ્રામ. ઇસીલીએ કહેવાય છે ને આપણા ગુજરાતી ભાષામાં અલખ નિરંજન, બરાબર, અલખ છે, એને લખી ના શકાય, અલખ. એ જ વસ્તુ ભગવાન શ્રી કૃષ્ણે અક્ષર બ્રહ્મ કીધી છે, એને જ આકાશવાણી કીધી છે, એને જ ઉદ્ગીતમ કહેવામાં આવે છે, એને જ ગણપતિ અથર્વશીર નાદ અનુસંધાનમ કહે છે, બરાબર. તો દરેક વસ્તુ અંતે નાદે જ જોડાય છે. નાદ બ્રહ્મ મળ્યા પછી તો શાસ્ત્ર ખુલે, નહીં તો શાસ્ત્ર વાંચો સમજમાં ના આવે, વેદ વાંચો, ઉપનિષદ વાંચો, એ તત્વ તો હોવું જોઈએ ને.
આ તત્વ જ નાદ બ્રહ્મ છે.
આ પૂછતો હતો અને જોડે જોડે તમે એ પણ કહી દીધું કે આ જીવ આત્મા અને આત્મા, આ આ પ્રોસેસ પણ થોડી સમજવી છે.
હા,
આત્મા શરીરમાં પ્રવેશ કરે, એમ બંધ થાય, રિબર્થ થાય, એવી રીતના આ રિબર્થની પ્રોસેસ એક તો શું હોય છે, મોક્ષ મળે છે કે નહીં, કે પછી એ આત્મા છે એ જ ફરીથી જે રીતે ગીતામાં પણ સમજાયું છે કે બીજા જીવની અંદર એ જતું રહેશે ને આત્મા ફરીથી નવો જન્મ લેશે.
ગીતામાં જે વસ્તુ કીધેલી છે, ગીતાને કદાચ સમજી જાય મનુષ્ય તો એનો ઉદ્ધાર થઈ જાય, પણ આપણે વાંચી નાખીએ છીએ, સમજતા ઓછું છે. ભગવાને અંતે સ્મૃતિનું ચિંતન કીધેલું છે કે તમે કઈ સ્મૃતિની અંદર જાઓ છો, બરાબર? જેમ કે પુરાણોમાં કથા આવે છે કે ભરત નામના એક રાજા હતા, એમનું ચિત્ત હરણમાં જતું રહ્યું અને પછી હરણનો જન્મ લીધો. એટલે આપણા પુરાણ પદ્મ પુરાણમાં પણ લખ્યું છે ભાઈ કૂતરાને સાથે નહીં રાખવાનો, જો મૃત્યુ થઈ ગયું તો તમને કૂતરાની યોની મળશે. જેનું ચિંતન તમે કરો છો ને એ યોનીમાં જાઓ છો, બરાબર?
અચ્છા.
તો વિચાર કરો, મૃત્યુ તો કયા પલે આવશે, નક્કી હોય છે. કાલ ફિરે સિર ઉપરે જીવહી નજર ના આવે, હમ એન્કાઉન્ટર કંઈ પણ થઈ શકે છે મૃત્યુ. હમણાં ફ્લાઇટ ઉડી અને બધા ગયા, બરાબર? જેટલી પણ મૃત્યુઓ થાય છે કોઈને ખબર હોય છે કે મારી મૃત્યુ આવવાની છે? તો તમે મૃત્યુની વખતે તમને ખબર કેવી પડશે કે મારે માળા પકડવાની છે, હમ મારે ભગવાનને યાદ કરવાના છે, મારે ત્રીજી આંખમાં ધ્યાન કરવાનું છે, તમે પકડવા ક્યાં જશો, બરાબર? તો આત્માને અહીંથી નીકળવા માટેનો જે માર્ગ છે, અંતે તો શબ્દ બ્રહ્મ જ છે, એને એ તમારે પકડવાની જરૂર નથી, એ તમને પકડશે, બરાબર? એ ઉર્જા છે. હવે રહી વસ્તુ કે આત્મા, જીવાત્માનો બાર વાર જન્મ થાય છે અને જીવાત્મા સચરાચર જેટલી પણ જીવાત્માઓ છે, જીવાત્માની અંદર એક જ આત્મા છે, મતલબ આખા વિશ્વમાં એક જ આત્મા છે. આ જીવાત્મા એનો કણ છે અને એક આત્મા એ પરમાત્માનો કણ છે, બરાબર? એટલે પરમાત્મા તો કેટલો વિરાટ હશે એ વિચારો, બરાબર? એક ડાયમંડ છે, એના ટુકડા કરવામાં આવે હજાર અને એની રચકન કરવામાં આવે તો ડાયમંડનું અસ્તિત્વ કેવી રીતે ખબર પડશે? એટલે આપણા યોગીઓએ, આપણા શાસ્ત્રકારોએ પિંડેશો બ્રહ્માંડ એની થિયરી આપી છે, પણ એ બ્રહ્માંડમાં જે પડ્યું છે પિંડમાં કેવી રીતે જોવું, બરાબર છે? એના માટે જ અંતર્મુખી થઈને ધ્યાન કરવાની પ્રોસેસ આપેલી છે. તો આત્માને જાણવા માટે કાં તો આત્માના મોક્ષ માટે, બરાબર છે, પહેલાં પહેલી તો સ્મૃતિ બંધનોથી નીકળવું પડશે.
હમ
બીનું સત્સંગ વિવેક ના હોય, ગુરુ કૃપા બિનો સુલભ ન હોય, કે સત્સંગ વિના વિવેકની પ્રાપ્તિ જ નહીં થાય અને વિવેક નહીં હોય, બરાબર છે, તો જાગૃતિ થશે કેવી રીતે? તમને સમજાવવાળું તો કોઈ જોઈશે ને. તો સત્સંગ પણ એનો જ સાંભળવાનો કે જે જાગૃત થયેલો, જે તમને પૂજાપાઠમાં ના નાખે ભાઈ મંત્ર તંત્ર યંત્ર કર, આ બધું વિજ્ઞાન છે, બરાબર? પણ એ વિજ્ઞાનનો અસર શું થઈ ગયું છે અત્યારે? અંધશ્રદ્ધા થઈ ગઈ છે. માણસ એની અંદર જ રચ્યો પચ્યો રહે છે. અને બીજું કે એને પૂછીએ ને કે ભાઈ શેના માટે કરે છે, તો કોઈ ઉત્તર નથી.
તીર્થ કેમ જવાનું નથી ખબર, ઉપવાસ કેમ કરવાનું નથી ખબર, મતલબ બધી વસ્તુ અંધશ્રદ્ધાથી ચાલી રહી છે. તો મોક્ષ તો બહુ દૂરની વસ્તુ છે. મોક્ષ માટે તો પહેલું જ આવે છે કે જ્ઞાનથી પહેલાં પહેલું તો તમારે તમારી અંદર પ્રશ્નોત્તરી ખડી કરવી પડશે. જેમ અત્યારે પોડકાસ્ટ ચાલે છે, તમે પ્રશ્નો પૂછો, જેવા પ્રશ્નો તમારી અંદર સંક્ષોભન તો ઉત્પન્ન થવું પડે ને કે ભાઈ હું કોણ છું, ક્યાંથી આવ્યો છું, ક્યાં જવાનું છે, હું કેમ આ જ ઘરમાં જન્મ લીધો, દેશ કાળ ક્ષેત્ર એ કેમ કોને ધારણ કર્યું, મારા માતા પિતા આ કેમ બન્યા? એવા પ્રશ્નો તો પહેલાં થાય. અને પ્રશ્નોનું જિજ્ઞાસાવશ કોઈ સદગુરુ પાસે જઈને જ્યારે પ્રશ્નોના ઉત્તર મળે તમને, બરાબર છે, ત્યારે તમને તમારા જીવનું અસ્તિત્વનું ભાન થાય કે ભાઈ ખોટી જગ્યાએ ફસાયો છે, આ વારંવાર કેમ ચક્કર કાઢવાના છે. એ દેહાભિમાનનું જ્યારે અભિમાન હટી જાય છે ત્યારે વૈરાગ્યની પ્રાપ્તિ થાય છે. મતલબ ત્યારે મનની જે ઇન્દ્રિયો છે એ વિષય ભોગની જગ્યાએ, બરાબર છે, પરમાત્માના ભોગમાં લાગી જાય છે. એટલે શું કર્યું? ચિત્તની વૃત્તિઓ બદલી ને, યોગસ ચિત્ત વૃત્તિ નિરોધ. યોગનો અર્થ સીધો એ થાય છે કે ચિત્ત વૃત્તિનો નિરોધ કરવો.
હમ
આ ચિત્ત જ ચિત્તરડું છે, આ ચિત્ત જ ચિત્રણ છે, અને આ ચિત્તને કારણે જ મનુષ્ય હિપ્નોટાઇઝ થઈને વારંવાર જન્મ લે છે. કેમ? ચિત્તની અંદર શું છે? સ્મૃતિ.
હમ
આપણે જે પણ ખાઈએ છીએ, પીએ છીએ, ઉઠીએ છીએ, બેસીએ છીએ, જ્યાં રહીએ છીએ, જેવા સમાજમાં રહીએ છીએ, જેવા લોકોમાં રહીએ છીએ, બધાની સ્મૃતિ આપણા મગજમાં છે. આ સ્મૃતિ જ્યાં સુધી વિનાશ નહીં થાય ત્યાં સુધીને આપણે બીજો જન્મ આવવાનો જ છે. પણ આ સ્મૃતિનો વિનાશ કરવાનો મતલબ આસક્તિ છોડવી. પહેલે તો પોતાની જાતને આત્મા રૂપે સ્વીકાર કરવો અને એ આત્મા સ્વરૂપની અંદર પ્રતિષ્ઠિત ગુરુ કરે છે. જેમ એક મૂર્તિની અંદર પ્રાણ પ્રતિષ્ઠા થાય છે ને, એમ શિષ્ય ગુરુની અંદર, ગુરુ શિષ્યની અંદર પ્રાણ પ્રતિષ્ઠા કરે છે. કે નહીં?
શક્તિપાત.
આત્માની. એ આત્મા જે બહાર છે ને દશાંગુલમ ઉપર, બરાબર છે, એને કહેવામાં આવે છે કે ભાઈ હવે નીચે ઉતર. એ શક્તિપાત છે. એ આત્મા પછી પોતાના કહેવાય ને કલાઓ ખીલવે છે.
હમ
કેમ ભગવાન દરેક જન્મ મનુષ્ય જન્મમાં જ આવે છે? જેમ કે વિષ્ણુજી અવતાર લે છે, બરાબર, રામે રામ જન્મમાં આવ્યા, કૃષ્ણ જન્મમાં આવ્યા, કલ્કીમાં આવશે.
હમ
તો એ આત્મા કોઈ દેહની અંદર આવે છે, બરાબર છે, એ આત્મા પોર્ટલ છે, એક જ પોર્ટલ છે. જ્યારે એ આવે છે તો પોતાની સર્વજ્ઞ કલાઓથી ખીલે છે અને જીવતે જીવ જ મોક્ષ મળે જીવાત્માને. મર્યા પછી કોઈને મોક્ષ મળતો નથી. એટલે મોક્ષનું વિજ્ઞાન પણ જો સમજવું છે તો જીવતે જીવ જ સમજવું પડશે.
મારે એ જ સમજવું હતું, જે રીતના કે તમે કીધું આત્મા એક છે. આપણે બી ઘણીવાર કહેતા હોય કે જે તમારી અંદર ઉર્જા છે એ મારી અંદર ઉર્જા છે.
હા,
એટલે આ મને લોજિક હવે થોડો થોડો સમજાય છે કે કેમ એવું કહેતા હશે.
હમ
જીવાત્મા જ્યારે જ્યારે એક મોહ બંધાય હોય છે તો આ મોહ છૂટે ખરો અને ત્યારબાદ જ મોક્ષ મળે? મોહ અને મોક્ષ, પ્રેમ અને મોક્ષ, આ બંનેમાંથી કેવી રીતે આની વ્યાખ્યા આપણે કરી શકીએ? મોક્ષ સિરિયસલીમાં મળતા હોય છે?
સિરિયસલીમાં મળતા હોય છે, મતલબ સિરિયસલી જ વસ્તુ છે.
<laughs> એટલે ઘણા લોકો એવું કહે છે કે મોક્ષ બસ ખાલી આમ એક માયામાં બાંધી રાખે.
અને તમે મો મોક્ષ મો ના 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 મોક્ષ મોક્ષનો તમે સંધિ વિચ્છેદ કરો ગુજરાતી ભાષામાં તો મોહનો ક્ષય થઈ જવો.
હા,
મોહથી જે બહાર નીકળી જાય છે મોક્ષમાં છે. પછી જે એને જે ખબર પડી ગઈ કે ભાઈ હવે હું તો મુક્તાત્મા છું, તો ભાઈ લીલામાં ઉતરી જાય. ભગવાન શ્રી કૃષ્ણ પોતાની આત્માને જાણતા હતા, બરાબર? તો એ તો લીલા જ કરતા હતા ને. એના માટે શરીર લીલાનું સાધન છે, નવું શીખવાનું સાધન છે. જે પોતાની જાગૃતિ તરફ વળી જાય એના માટે તો આ સાધન છે. દુર્લભો માનુષ્ય દેવો દેવાનામ અપી દુર્લભમ. દેવતાઓને મનુષ્ય તન નથી મળતું, હવે આપણાને મળી ગયું, આપણે વેસ્ટ કરી રહ્યા છે, બરાબર? તો મો કેમ દેવતાઓને પણ મનુષ્ય દેહ જોઈએ છે? કેમ કે આ એક યંત્ર છે જેના દ્વારા તમે દરેક બ્રહ્માંડોની ઉર્જાઓને સાધી શકો છો. પહેલાં એટલા સક્ષમ ઋષિમુનિઓ થઈ ગયા, બરાબર છે, કે જે આકાશગમન કરીને જે બીજા બ્રહ્માંડમાં પણ પ્રવેશીને ત્યાં પ્રગટીને બધું ત્યાંથી જ્ઞાન લઈ આવતા હતા. અત્યારે કેમ પોસિબલ નથી થતું? બરાબર ને? અત્યારે પોસિબલ છે તો કોઈ શીખવાડતું કેમ નથી? કેમ કે જિજ્ઞાસા જ બચી નથી. લોકોને શું જોઈએ છે? આ જગતનું કંઈક આપે છે ભાઈ, પેલા જગતનું નથી જોઈતું, તો અપાય કેવી રીતે? ગ્રાહક મિલે તો કુછ કહું, બરાબર? અમે તો રામ નામનો વેપાર લઈને બેઠા છે, પણ કોઈ લેવા આવે તો અપાય ને. અને બીજું કે સત્યની શોધ જ નથી. અત્યારે દરેક જણ માત્ર એ વિષયોની પાછળ જ પડ્યો છે કે ભાઈ મોક્ષ એટલે શું છે? એનલાઇટમેન્ટ, નવો શબ્દ છે ને ઇંગ્લિશનો, એનલાઇટમેન્ટ, અવેરનેસ, કોન્શિયસનેસ, આ પાંચ છ શબ્દો ગોખી નાખ્યા છે બધા, બરાબર છે? આ ગોખેલા શબ્દોને વારંવાર રિપીટેશન કરે અને કોઈક શિબિર થતી હોય, કોઈક સેમિનાર થતો હોય, કશે જઈને બસ આમ પાંચ મિનિટ ધ્યાન કરીને થોડું વાઇબ્રેશન ફીલ થાય, એ કુંડલીની ઉર્જા થોડી હલતી હોય ત્યાં, કેમ વેગ આવતો હોય ને એટલું થોડી હાલે, હમ મને એનલાઇટમેન્ટ થઈ ગયું. અરે કેવી રીતે થાય ભાઈ? હા, અહીંયા લોકો દસ દસ હજાર વર્ષ તપ કરે છે ત્યારે જઈને એ પરમ સ્થિતિને પ્રાપ્ત કરે છે, તો એના માટેનું શોર્ટકટ શું? બરાબર? આટલો બધો જપતપનો જમાનો જ નથી. અને જે માણસ પોતે એમ કંઈ સમજી લે કે હું મુક્ત થઈ ગયો છું, તેને માયાજાળ સમજાવવી પડે, ભાઈ કેટલી મોટી માયાજાળ છે. બ્રહ્મા પોતે માયાજાળમાં બેઠેલા છે, બરાબર? બ્રહ્મા બ્રહ્મા વિષ્ણુ મહેશ ત્રણેય માયાજાળમાં બેઠેલા છે.
ઘણા ઘણા બિલકુલ. અચ્છા, કેટલા બ્રહ્માંડ હશે? આમ એવું કહેવાય છે કે આ એક બ્રહ્માંડ નથી, બીજા ઘણા બ્રહ્માંડો છે આવી રીતના, અને આ જ રીતની સ્થિતિ ત્યાં પણ છે.
આમ તો કહેવાય છે કે બ્રહ્માંડનું સર્જન તો રોજ થતું જ હોય છે, નવા બ્રહ્માંડનું સર્જન, કેમ કે બિગ બેંગ એકવાર નથી થયો, બરાબર? એકવાર બિગ બેંગ થયો, પછી પાછો બીજી બિગ બેંગ થયો, પછી મલ્ટી મલ્ટિપલ બિગ બેંગ થયા. એ બિગ બેંગથી અનંત બ્રહ્માંડોનું વિસ્તરણ થઈ જ રહ્યું છે. જેમ કે આપણા શરીરની અંદર નવા કોષ બને છે અને જૂના કોષો નષ્ટ થાય છે, એ તો સત્ય છે ને?
હમ એ તો છે.
આપણે નવા કોષો જન્મ થાય છે અને જૂના કોષો નષ્ટ થાય છે, એમ નવા બ્રહ્માંડોનું સર્જન થાય છે અને જૂના બ્રહ્માંડો નષ્ટ થાય છે. આમ જોવા જઈએ કોસ્મોસની રીતે અને શાસ્ત્રની રીતે, બરાબર, તો એટી એટ થાઉઝન્ડ કોસ્મોસ છે, અઠ્યાસી હજાર બ્રહ્માંડ, બરાબર.
ઓકે.
હવે એનાથી વિશેષ કંઈ થયું હોય તે જોવું પડે, એલન મસ્કને કેવું પડશે આપણે.
અને આપણો પ્રશ્ન મોક્ષ પર હતો, શું બીજા બ્રહ્માંડમાં બી આ અત્યારની જીવાત્મા જાય? અને એક બીજો પ્રશ્ન, ઘણા લોકો કહે કે કુંડલીના આધારે કે આ જન્મ તમારો મોક્ષનો છે, આ છેલ્લો જન્મ છે, છેલ્લો જન્મ.
હા, કુંડલી
એટલે મારો અનુભવ કહું, મને કીધેલું છે એટલે
તો મોક્ષ લખાયેલો છે એવું.
હા, એટલે એવું લખેલું છે બધા કે આ છેલ્લો જન્મ છે, સાચવીને રહેજે, આમ હવે કંઈક કામ ખરાબ ના કરતું, નહીં તો આવું થશે.
જો એની અંદર એવું છે કે કુંડલીની અંદર કોઈ પણ ગ્રહો લખેલા, જ્યાં સુધી માણસનું પુરુષાર્થ નથી ને ત્યાં સુધી ઈશ્વર એને આપતો નથી. તમે રુચિ રાખશો, બરાબર છે. ભગવાન શંકર તો ત્યાં સુધીને કહે છે કે સ્વપચ પણ કેમ ના હોય, અધમમાં અધમ પુરુષ પણ કેમ, પાપી પણ કેમ ના હોય, બરાબર છે. જો કોઈ સદગુરુના શરણમાં જઈ અને સાચી જિજ્ઞાસાથી એને પ્રશ્ન પૂછે છે અને પોતાના મુક્તિનો ઈચ્છુક છે અને ગુરુદેવ પાસે વરદાન માંગે છે કે મને મુક્તિ આપો, તો ગુરુ ત્યાં આપવા અધિકારી છે, બરાબર. હા, બારમે ગુરુ પડ્યો હોય કે બારમે કેતુ પડ્યો હોય, એ એ સિગ્નલ છે કે ભાઈ તું આ દિશામાં વળ, બરાબર. પણ એના માટે પ્રયત્ન તો કરવા પડશે, માર્ગ પર તો આવવું પડશે, બરાબર. હાઈવે તો પકડવો પડશે, પછી રનવે પકડવો પડશે, ફ્લાઇટમાં બેસવું પડશે. કબીર કહે છે કે મેં કબીર બિચલું નહીં શબ્દ મોર સમરત તાકો લોક પઠાવું જો ચડે શબ્દ કે રથ. એ જ વસ્તુ નાનક સાહેબે કીધી, બરાબર. તો નાનકે શું કીધું કે નાનક નામ જહાજ તે ચડે સો ઉતરે પાર, કે જે જહાજ પર ચડશે પેલે પાર ઉતરશે. પેલે પાર એટલે ક્યાં ઉતરશે? એને નિર્વાણ પદ કીધેલું છે, એને સારે શબ્દ કીધેલો છે, એને બ્રહ્માંડની બહારના તત્વ કીધેલા છે.
બિલકુલ. તો દર્શક મિત્રો, ખૂબ જ સરસ એવી માહિતી આપણને મળી છે આ પોડકાસ્ટની અંદર. આધ્યાત્મિક દ્રષ્ટિએ ખૂબ જ એવું જાણવા મળ્યું છે કે જે આપણે પહેલાં કદાચ નહીં જાણ્યું હોય. આશા છે આપને પણ આ પોડકાસ્ટ ખૂબ જ રસપ્રદ અને ખૂબ જ સરસ લાગ્યો હશે. ફરી મળીશું નવા એક પોડકાસ્ટ સાથે. મને આપશો રજા. નમસ્કાર.